બોલો રામાપીર કે જય.
પેલા બાબરજી રોજ ફોન કરી કરીને કે હન કોઈ ઠેકાણું પાડતા નહીં, લાઈન મને ફોન કરવા દે ને. તો શું કરે પાર્ટીનું બાર્ટી. હલો બાબરજી, પેલો કહું, પેલું કાલ પાર્ટીનું કહેતા હતા તે ખટકો રાખો આમ, અમને પાર્ટીઓનું બાર્ટીઓનું કોઈ હહરતાય નહીં તમે તો.
હા, પાર્ટી આપણે કરવાની જ છે ને. કાલ તો નથી કરી પણ આજ તો કરવાની જ છે ભઈલા. હા, કરવાની કરવાની કરવાની. તમ તાર આવી જાઓ, આપણે એકણ આવી જાઓ. હા, કશો વાંધો નહીં, આપણે તલાન પારે આવી જાઓ, એકણ રાખીએ પાર્ટી યાર.
અરે હેડો તાન હું આવું અને એટલે રમતું બમતું ને ચાલતા આવજો પાહા. હાર હા, તો હું તો ઈકન પોકી જાઉં, તમ તાર તમે ખટકાઈ આવી જાઓ, પછી એ તો માહોલ ગરમ કરીએ હો.
એટલે હા, હે ને, હું આગેવાનને લેતા આવું ને, રમતું ને કે એ તો કહેતા આવું છું હે ને, તો આવશે એ તો બરોબર. તમે તલાન પારે આવો ફટાફટ, હું પોકી જ જાઉં છું.
મારા દિયોર, આ બાબા ટીલ્લુ ના બાબર અમારે રમતું ના બધા પાર્ટી રોજ કરે. અમારે આપણે તો કહેતા જ નહીં, મોડા લખાબેન તો કોઈ કહેતા જ નહીં. લ્યો, રોજ પાર્ટી કે મજા જઈ અમને તેમ સારું સારું મજા લાવતા છે ખાવાનું. આજ અમારે ચીરને ચેડ જવું હોય. પેલા લખન ઘેર જવું, લખન કહીને અમને પાછળ પાછળ જવું હોય. મજા આવી જાય ખાવાની. હાટ મજા આવી જાય દે.
બે તો ખાઈ લીધું, હવે ઢોરોને ખવડાવી દઉં. આ લાઈટી ડોસી ચાર આટલી તો હવે આટલી નાખી દઉં, બીજી હવારે ડોસી લેવા જાઉં.
એ લખાભાઈ,
હા બોલ.
શું કરો તમે તો?
કોઈ નહીં, મારું પેટ ભર્યું, હવે બેહોનું પેટ ભરવા જતો હતો.
હું શું કહું તમને?
હા.
આ ડોહો પાલટી
ડોહા તો આપણા ગામમાં કઈ કઈ હ.
એ નહીં.
તો કયા?
બાબરજી, રમતું, પેલો આગેવાન, આ બધા ટીલ્લુ બધા પાર્ટી કરવાની કે
એ વાહ વાળા કયો ને, પેલા ના કયો હો, વાહ વાળા કયો.
એટલે ભૂલી ગયો તો બોડી ગરમ ભૂલી ગયો ને એટલે આવો પ્રોબ્લેમ થયો મારા.
પગરવાળા રાખતા હોય તો.
સાસ કાઢી એટલે.
એવું હા.
હવે હું કહું, એરિયા વધતો દાડે સારું સારું લાવવાનું કોઈ ખાય.
હા, તમને કઈ ના ખબર?
માર કોને વાપર્યું મેં તો બાબરજી નહીં આપણે એટલે વાત કરતા હતા આપણા ટીલ્લુ હંગા.
હા, પેલું
ઓવે, એ કે તું આપણે પમદા પાર્ટી કરતી સારું સારું ખાધું તું અને આવું બધી વાતો કરતા હતા.
પાર્ટી કરતા હતા.
ઓવે, અને તો કીધું ખબર તમને?
હા,
એ એમની પાછળ પાછળ જવાનું. હું ભૂલી ગયો તો એમની પાછળ પાછળ જવાનું આપણે.
એવું તો અત્યારે કેટલે પહોંચ્યા છે રે?
એમને ઘેર જઈએ આપણે, બરોબર?
હા,
ઘેર ના હોય તો જોઈએ તો કરીએ, બરોબર? પણ એમને પીછો કરવો હતો, સારું સારું ખાવું. પેલું હું પેલું ગોળ ગોળ આવે એનું કહેવાય, આ એમ મંચુરન એરું બધું બને બને લાવહન ખાય લ્યો.
મચુરિયન મચુરિયન. તો હેડો, મચુરિયન તો મુએ નહીં મેલું, મને તો મજા આવે મચુરિયન ખાવાની.
અને ડોહા તો એવા લેટવા મજા આપણે કદી કહેતાય નહીં.
પાર્ટી છે ને મજા આવી જવી છે. આગેવાન લેતો જવું હંગાત.
એ આગેવાન, અરે આગેવાન, અરે શું કરો હો?
ઘરમાં નહીં કરતા નહીં મોટ.
થોડું કામ હતું એટલે.
એટલે શું કોમ હતું? હોય નકરી પાર્ટીઓ ઉડી રહી છે હોય.
ચોકન પાર્ટી ઉડી રહી છે.
તમે ઘરમાં બહાર નીકળો તાને તમને ખબર પડે ને ચોકન પાર્ટીઓ ઉડી રહી છે.
અરે લે, પણ આજનું દાડ જીવન મારી તબિયત ખરાબ નહીં.
હા લ્યો, ડોશીની પરમિશન નહીં મળી એમ કયો.
હા, તબિયત ખરાબ છે, શરદી થઈ જાય.
હા હા, એ તો મને ખબર છે, ડોશી ઓમ ચૂટલો ભરાય એટલે તબિયત ખરાબ થઈ જાય.
આ પા દોઢા દોઢા સિવાય તો બોલશે નહીં.
તો મહેફિલમાં પાર્ટીઓમાં ફરતા બરતા રહ્યો.
સારું હેડો ને, આવું હેડો ને.
ના ના, ડોશી ઓમ કે એટલે ઓમ કહીને ઓમ ઊંધું ખાલી હેઠ છે, પેટમાં દુખાય.
હોવા નહીં નહીં આવે, નહીં આવે તો પા તમે તો અમારી ખોદણી જ કરશો.
અરે એ તો ડોશી તો જવાની, આખી જિંદગી હોય દેવાની છે.
હા હેડો ને, હેડો.
એ તો પાર્ટીઓ કરીએ તો કોઈ ખબર પડે.
હા હેડો, બંધ કરી દો, પેલા કૂતરા પડી જાય.
હા હેડો, ખટકો રાખો, હંગાત જ હેડો. પેલો બાબરને રમતું તો પહોંચ્યા લાગે.
તો કરવા દો.
પાછું ચો બંધ કરવું એ તો ડોશી બંધ કરશે, એ નહીં કરી એટલી બહાર નહીં કરતી.
હા હવે તમે હેડો ને, ખોટી ખેંચ્યા વગર.
તાન હેડો કે એ તો બધું કર્યા કરે.
હા
હેડો આમ એટલે રમતું બાબરને તો પહોંચ્યા.
હવે બધું મારા ખોલવું નહીં અત્યાર, બધી મુઠ્ઠી લાખની.
બાબરજી, પેલા બે તો છે નહીં નીકળી ગયા.
હા ભલે હવે સાચી વાત છે. પેલો અમે બાબા ટીલ્લુ હે ને, એની પેલી ડેકલી એવી હે ને, તે છોકરા પેલો રમાડા ઊંચો આવતો જ નહીં.
નહીં નિહાળવા દે હે નહીં.
લે છોકરો, લે છોકરો આમ કરતી હોય.
ઘડીએ પડે છોકરો હાલ દે.
હા
આમ પેલા આગેવાન પેલી આગેવાન ખેપી નહીં ખેપી
અરે બાબા,
ઓહો સાચી વાત છે.
એ નિહાળવા જ ના દે. આ ના હું અરે આ તો આયા આયા આયા.
બાબરજી ભારે થઈ ગયા જોવા નહીં રહેતા.
શની વાતો કરી રહ્યા છો?
કોઈ નહીં તો અમે બે વાતો કરી.
ના ના, અમારે નહીં એવી ડોશીઓ, અમારે તો ઓમ ઓમ કર્યું એટલે બંધ થઈ જાય.
તમારે તો ડબલ વાતો કરતા જો, મોણા પાછળ જોતાય નહીં.
વાપરી ગયા લાગો.
હવે એ ડોશી તો અમારા આગેવાનની ડોશી
બસ હવે તમને પેલા કીધું કે બધી મુઠ્ઠી લાખની, અત્યારે ખોલાવશો નહીં.
કશું ના ના.
ના ના ખરી વાત છે, પણ પેલો પેલો કાર્ય નહીં, એને બૈરો એવું હે ને તે ઘેરથી રાતે ને કરવા જ નહીં દે.
આ મેલાના તમારી પેલી
દાડું
ઓહો
આવું ના થાય.
આ આગેવાન ના
ખરેખર
દાડું ને તો સાચ
આ આગેવાન પેલી ખેપી નિહાળવા દેતી નહીં.
હું હમણાં જ જોતો નતો મારો પેલો ખેમો
ઓ
તમારે ખુદી નહીં નીકળવા દેતી.
નહીં, ખેમો બહાર ગયો તો ખજવારી વાત તો બોલ્યો. એ ભગવાન, આ જોયું ના કરતા મારી વોશો વાધરી કરી દીધી હોય તો સારું.
કાલ મેલતા હતા, ભૂલી ગયા શીશરી.
સાચી વાત છે બાબાજી.
કાલ તો શીશડું મેલતા હતા.
આ કે કાલ શીશરું શીશરું
શું દેખાતા નહીં ચોકણ ગોતી.
દેખાતા નહીં. આ
એક મિનિટ, ખમા ખમા ખમા, પેલા જાય ક્યાં જણા
ચારે ચાર મગર કોઠારે કેવા જાય તુજે પાસે પાસે શાંતિ ને શાંતિ, અવાજ ના કરતો ને એમને તો
યાર, મન તો બાબરના બાલ દેખાઈ ગયા.
મને એવો મારે ડોશી જેવા બાલા પાઈને તો હું શું કહું,
હા
આપણે જે નીકળ ખાવાનું તો પતા જ દઈએ.
હા, ભાગ પડાઈ દેવાનો, આપડે તો ભાગ હાલવાનો. હા ઓ
એવું જ નતા એ ખવડાવતા નહીં. આ ટાઈમની ભલા સર.
બરોબર, પાર્ટી નો ટાઈમ થાય ને અને આમ કહીને ભપકો મારી બે જાવ.
હા
લાવો માર ના લાવ,
ઓમ બેજો માં તો ઓમ બે એનો આમ પકડાય.
જતા રે, વાપરી જા.
ઓય.
એટલે મને એવું લાગે કે કોઈ પાછળ આવતું હોય પણ કોઈ ના આવે,
હે ચોકન
કોઈ દેખાતું જ નહીં ને.
કોઈ દેખાતું નહીં આગેવાન.
કાર્ય આખો આપડે કાર્ય બાય રહીને બિયા એ તો આવે નહીં.
તાના
આપણે હંતે જા પેલા એની વાતો ભરી. અરે
જો પકડ લે, પકડ પકડ પકડ.
લે તો ખાના માઈ હી પેલા વફરી જા હ કે ક્યાં આયા હ પાર્ટી કર.
તે કીધું તું હંતે જાય એમ.
અને હંતા કીધું તું લગાડવાનું નતું કીધું મેં તને.
ચપ્પલ ચોજી ચપ્પલ.
ચપ્પલ હું ગોતાવું પેલા તું બખાડ નહીં બખાડ નહીં.
આગેવાન
હા,
કોઈ હોભરાય છે?
સંભળાય તો છે, કોઈ ભૂંડિયા બુંડિયા હશે. આમ આગા થતા જોતા હો ને.
મને એવું
કૂતરો છે, કૂતરો અત્યારે તો.
હા, તળાવ ભૂંડિયા છે.
હા, ભૂંડિયો પાહો આવો પેલા તો એંડા વાળા હે ને પાહા.
આમ આગા થઈને જોતા હો ને કોણ છે?
જોતા હો ને શું?
ભૂંડિયા બુંડિયા હક નહીં.
હા, હું નજર કરતો હું, આ તો ભૂંડ પહા અત્યારે
આ અને અંદર ના ઉતરતા એકલ દોકલ.
ઓ તલા પા ઊંડું હો જોજો.
કોઈ નહીં આગેવાન યાર, કશું કોઈ નહીં.
અરે અંદર તો આવડા ને આવડા ઉંદેરા હે મોટા, જોજો પા.
ઉંદેરા તો હું આયે આપણને શું કશું.
એ ધોતિયા પહેરી ના જાય બાબરજી, શું કેવું?
અલ્યા એ ઉંદરા નહીં, ભૂંડિયાના બચ્ચા છે.
કે ઉંદેરા હે આવડા ને આવડા તો.
એટલે ભૂંડો ઉંદેડા હા એવડા હાહલા જેવડા ને હાહલા જેવડા.
એટલે આવડા આવડા ઉંદિયા ભૂંડિયાના બચ્ચા ઉંદરા.
અરે બાબરજી કાલ નતો બતાવ્યો તમને?
અને રાજસ્થાન થી આયા યાર.
એ આગેવાન,
અલ્યા એના ઉંદેડા ના કહેવાય, પેલા કોપચું કહેવાય, કોપચું.
અને હું શું કહું, અરે બાબર, હું જન ડોશી ડોળા કાઢે કે તબિયત ખરાબ.
હા,
મને તો
અલે ગોમના આગેવાન થઈને ભૂંડો આવું હોય ને.
એટલે શું કરું મને તો
અલ્યા ભલા મોણા એવું કોઈ નતું, તબિયત ખરાબ હતી. હાચું કે તબિયત ખરાબ, મને શરદી થઈ ગઈ ને કેળો હાંકો પડ્યો.
આ મેલો ચાલ હવે. કાલ હું જ્યો ત્યાં તો પોણી ભરતા હતા ડેકરું લઈ આ પંચાયત કરી.
તો પાણી તો ભરવું પડે, પાણી તો ભરવું પડે.
એટલે વાત સાચી છે. વાઠે વાઠે પાહો આમ જોવો, આમ જોવો કે રમતુરો જોઈ ગયો, જોઈ ગયો. એટલે રમતુરો તો રોજ જોવો હતા ને.
પણ ભલા મોણા પાણી તો ભરવું પડે.
હે
ઘરનું કામ કરવા કોઈ પેલું એ ના થઈ જાય, નેના બાટલા ના થઈ ગયું.
અને આ બાબરજી પેલા ચરામાં લાકડો પર હંતા હંતા હેડે આવો.
હે તમારે જેવું તો નહીં ઘેર ડોશી સુતા પિતળિયા ચોળો.
લે પણ ભાઈ એવું તો કોક દાડો ખાવીએ પડે.
હે આ બાબા ટિલ્લુ ના એક દાડો ડોશી ઉહા થઈ ને તે પેલું બાર મંદિર નો વંડો જોવાના કારણે કૂદીને નાહી ગયા હતા. પૂછો એ તો આ બાબરજી ને અમે બે જણા હોત બચાયા.
લોચો મારે, લોચો મારે એટલે આગેવાન.
શું કહો બાબા?
એ આગેવાન મેળો ઈચ્છા બધી વાતો બધું મેળો.
હે તો તમને કીધું તું ખરું, ડોશી તો સીધા પિતળિયા નું વાત પડે.
સાચી વાત છે. એ રોટલી હે ને, એ રોટલી ઓછી નહીં, એ એટલી હે ને એ એટલી બીજી મોય છે.
અને રમતુજી તો થોડી નહીં એકતા.
લે આજે પગે ભાગી ગયેલો ના ધોરાય.
કાલ કાલ એમના કહેજો તો શીશડી વાત કરતા.
એ શીશડી મેલી બાબરજી ચોક બહાર જાય તો આપણો શીશડી મેલી મરચું બે ખાઈ લેવાય.
કેમલો
એવું હાટું ના રખાય.
કેમલાની તો વાત જ
એને તો પેલું એ વાપરો, એને તો પેલું ધોરકાનું આવ્યું હ, ઊંચું ઊંચું મોટું પોતા જેવું
પેલું વેલણિયું. ખેમોણ ઓમ કરી ગયા. આયો બાપા આયો. હા ખા.
એટલે વાપરો, આપણો લખો નહીં લખો. એટલે પેલું ચાલવાનું આવ્યું, ચાલવાનું પેલું પરી હું નોમ હસી ખબર નોમ એ મને તો આવડતું નથી.
શીગોતરું.
શીગોતરું ના કહેવાય લે.
અરે શીગોતરું એટલે
આપણે એવું ના કહેવાય.
અરે એવું નહીં. અરે આગેવાન તમે સમજતા નહીં. પેલો શીગોતરો વર્ગ એટલે મેલા એવું છે.
હોભળો મારી વાત તમે જોજો, આજુબાજુ તો હોભળતા ના કદી છૂટો રોડો ચોડશે એમ નહીં તો.
પણ એ ચો વાયકણ છે?
એ બૈરા એવું નહીં, બૈરા બિયા ને એરા વાય આવત જ નહીં આપણા હંગાત.
તો એકવાર નોક વખાઈ ગયું એટલે પૂરું.
કોને તો
રોડું ચોરું ખાવાનું.
અરે પણ મારી ડોશી શીખોતરું કે જીવા તોય જીવ શીખોતરું કે મેલે હું.
મારી મારી ડોશીનું કીધું.
એટલે તારી ડોશી તો ધોળકાની ઊંટ જેવી કીધું, પણ મારી ડોશી તો શીખોતરા જેવું કે. ના ના મેલું ને.
એટલે એટલે એ તો ખાવાનું આપણે મિલી.
એટલે ખાવાની વાત, ખાવાનું ચોઈ જાય, પણ ડોશીનું ખાવું ખોદા રે.
હવે એક એન્ટ્રી મારી દઈએ આપણે.
એટલે એન્ટ્રી ના મરાય, થોડી મરાતી. પાર્ટી ટાઈમ નહીં થયો, આ તો હજુ એની ડોશીની ચર્ચા ચાલે હ.
તો પડી ગઈ એને જીવન હંતાઈ દઈએ.
હા, પાર્ટી થવા દે. હવે મારી ડોશીનું કીધું ને તો આ રોડું રહ્યું ને હાથ ચુકલું માથામાં મેલે હું.
બે કટકા થઈ જાવ તો.
પાર્ટી નહીં કરવી મારે.
નહીં કરવી બસ.
ઘરે લાવીને ભજીયા ને ભજીયા ખાઈ લે, પણ પાર્ટી નહીં કરું.
બસ. અને શું કે બૈરાની તમે બારે નહીં કરતા ને એમ કે પાલ્યો ડોશી કે બારે નહીં કરતા ને આપણે એવું કે
એમને ખબર નહીં આપણે ચો ઉભા રહ્યા.
બધું વાપરીએ.
ભૂંડી ગોતવા તમે ખાડામાં રડી જાય એટલે એમને ખબર પડે. ઉભા રહ્યો, શાંતિ ઉભા રહ્યો, નાસ્તો આવવા દો.
બસ પેલા ક્યાં
મચુરિયન.
મચુરિયન.
એટલે આગેવાન તમને કને કીધું આ રમતુજી શીશડી મેલતા હતા?
હા,
એટલે ખેમોજી બહાર હતા.
ભલા માણસ, તમને ખબર જ નહીં?
ના.
એટલે મોબાઈલ માં વિડીયો વાયરલ થયો.
વિડીયો ક્યાં બનાવેલો?
ગમે તેને બનાવે ને એ બે જણા.
તમે જોયો?
મને તો મારી વાત સાંભળો.
એટલે બે કમ છું રમતુજી.
મારી વાત સાંભળો. મને તો છોકરો હમણાં બપોરે બેઠો હતો ને, છોકરાએ મને બતાવ્યો કે કાકા, હા, કે આ રમતુ કાકા અને પેલા ખેમા કાકા હું કરી રહ્યા છો?
વિડીયો બનાવ્યો.
જો તો મેં જોયું તાણ ખબર પડી.
લે.
એટલે બતાવું તમને જો.
એ હા, લોચો મારે લાગે.
આ તે ભોમના આ વિડીયો બનાવી લે હ.
આ કહું તમને.
મને આ બધું આવડતું નહીં, પણ છોકરાએ મને ડાઉનલોડ કરી આલે, તમે બતાવજો.
તો ખટકો રાખો ને બતાવો.
મારા ફોનમાં નાખજો પાહા.
હા, પણ પેલા જોઈ તો લો.
હું એ
હા, ડિલીટ કરી દેવું.
આમ મને બતાવજો પાહા.
આ જો, આ જો.
લે, ઓલે આ તો ખેમલો, ખેમો, ખેમો.
ખેમો વાહ ગઈ લ્યા.
હે? ઓહો, ખેમો હતો, વાંધો રહ્યો મારો બેટો.
સાચી વાત છે ખેમાની હે આગેવાન.
લગન કર્યા.
આ રમતો
ઓલે હો, પણ કાલ ડોશી બહાર જઈ હતી લગનમાં.
આબરૂ કાઢી બાબે તો.
કાલ ડોશી ગઈ હતી એના દિવસ.
અરે મારા મેં નાખજો, હું સ્ટેટસ માં ચડાવું.
એ નહીં ના, તમે મારો ડિલીટ મારો નહીં યાર, હું કહું આબરૂ કઢાઈ.
થોડી બનાવ્યો.
આવા મારી વાત સાંભળો, પેલો ખેમો આ વિડીયો એને એક તો દવાઓ ચાલે ને હારા કોઈ ખાના થઈ ગયા ને તો ઉપાધિ તા.
હું તમને હાથા માણસ નામ આલું.
હા.
કની આઈડીમાં મારો છોકરો કહેતો હતો પેલો કોનો નહીં.
હા.
હોવા હોવા.
કોનો એ વિડીયો બનાવી.
હા. આ કોનો પાછો જબરો છે હો.
હોશિયાર હા પાહો.
હા.
આ બધા કોનામાં એના કોના.
હા, સાચી વાત છે.
પણ તમે ખટકો રાખી ડિલીટ મારો, અમને આબરૂ કઢાશો.
મારા હાથમાં થોડી આવે તો કોના જઈને કયો.
અને પેલા ખેમલાના અટક આવી જશે.
એમાં ખોટું શું? તમે રોતતા હતા, રોતતા હતા હે?
પણ ડોશી બહાર જાય તો બાબાજી રોધું પડે યાર.
એટલે અરે અમાર ડોશી લે જાય તો હું તો નહીં બનાવતો.
બંધ તમે હું તમારા ડુંગળી શાક ને બધું બનાવો, રોટલી જાતે કરે રોટલી ના અને પાછા મોનવા દેતા નહીં.
બાજરીના રોટલા
આગેવાન.
તમે હા ખો.
એ અરે હોભળો યાર બાબુજી.
શું કરવા જૂઠું બોલો?
તો કેમો એકદમ મુઈ થઈને નીકળ્યો તો મને તો કે આવો તાર બેહો બાબાજી, તો હું તો બેઠો, ચાન બા બનાયો. એ બૈરા કે રકેબી લાવજે. ખેમાજીએ કીધું કે રકેબી મારે નહીં લાવવાની, રકેબી તો ધોવાય તને હાલવાની છે ને તારા ચામાં ચા હાલવાય તને હાલવાની છે, કે તું લઈને આય, તું ધોજે.
અરે પેલો લખો ને લખો ને ચાલીવન બહાર લાયો. તે હું એક દાડ જ્યો ને તો બેટો પેલા અંદર યા પેલું બાથરૂમ વાથી લુગડો ધોવો.
ના હોય.
લુગડો ધોતો તું.
ના હોય.
મારે હું કેવું યાર તમને કહેવાય નહીં, સાચું કહું.
મેં કીધું નહીં, એ તો શીખોતરું આ.
અલે પણ બહેરા હાલો ધોવાય લે.
અલે ના ધોવાય.
એટલે આપણો ધોઈ નાખીએ.
અલે
ચાલુ કર્યું. હવે મારી ડોશીની વાતો ચામ કરી.
ખાવાનું લે.
અરે મંચુરિયન નહીં ખાવતું મને છોડી દે. મારી ડોશીની વાતો કરા, મારી ડોશીની વાતો કરી રહ્યા હો તમે.
લખાઈ દે.
અરે અમે તો હાવ રૂઘડા ધોવા લાગીએ હે, તમને મારી ડોશીની વાતો કરો છો તમે.
એવું નહીં યાર, ઓહો.
જાતે રખે બે તો જાતે.
ખેમા, એવું નહીં.
ટોટા મોટા કોઈ લઈને આયા તમે બે જણ?
આગેવાન, અમને બિહારો તમે.
પણ આ તમે તમારી ડોશીનું કામ કરતા હો. કરે તો મારી ડોશીનું.
ખબર કે મારે ગોળીઓ ચાલુ હોય, ગોળીઓ.
ખેમાજી, રમતુજી, તમારો તો વિડીયો મેં એ જોયા હા, મારા વિડીયો તો જોયા તમે આવું કયો.
કયો વિડીયો મારો?
તારા તો વિડીયો નહીં, તારો તો મેં આયા આમ લાઈવ રૂબરૂ જોઈ હતી.
હું જોયું, હું જોયું.
કરો આમ પેલો દરવાજો વાંકીને લુગડો ધોતા તા તમે.
એ હવે આગેવાન.
એ તો ડોશી પિયોર જઈ હતી એટલે રૂઘડા ધોતો હતો.
હા, તો ધોતા હતા. સાચું આવ્યું કે ના આવ્યું?
એટલે આ ભયા પણ ડોશી પિયોર જઈ હતી.
આવો. તમારા ડોશી હાહોરે હાહરે જતી પિયર.
અરે મારી હાહુની હાહરી જઈ હતી, બીજા પિયોરે જઈ હતી.
બખોડો ના કરે,
મોનવા દે હા, મોનવા દે હા, ના ના.
અલે પણ હું કહું, બખોડો ના કરે. હું જો ને પમદાર તે બાબાજી હાલો પહેરી ગરબાની પ્રેક્ટિસ કરતા હતા.
અરે એવું ના કહેવાય, એ તો રોમા મંડળ માટે સારું કામ કરે હ.
લે આવો ને, સોરી. સારું કરો લ્યો.
હે આગેવાન, અમનો વિડીયો પેલો વાહન ધોતા હતા.
બતાય ખરો તમને.
એટલે આગેવાન.
હા.
બાબાજી, આમાં ટાઈમ વધી ગયો નહીં લાગતો?
ટાઈમ તો થઈ ગયો હવે.
હેલો, તાને ઘર બાજ વળીએ ને પા.
તમ ડોશી ઘેર બોલા. હે?
ડોશી ઘેર નહીં બોલતી બાપા. તમ લઈ ગઈ
એમને તો નહીં બોલતી, અમે તમને ચિંતા થાય હે તમને.
મારી વાત
તમારા પેલી શું કહેવાય વળી?
હવે
ગમના આગેવાન થઈને ફરે ડોશી.
પેલી ફૂદી જેવી હે ને, પણ આ ફૂદીન પઠામ
આ તો મારે તો ફૂદી છે, મને તમારે નહીં ખેપટ ખેપટ.
પઠામ.
આ તાનમ લે હળો તાનમ.
એ કેમ ભાઈ?
ચાલો બાબરજી.
હું શું કહું?
ટાઈમ મોડો થઈ ગયો કાઢે ખા.
જવું છે.
મારી વાત તો હોભળો કેમ ભાઈ, તમે હોભળો ને. અરે આરે પાર્ટીનું કહેતા હતા ઘરે એડવાન કે એમ પેલું મચુરીન કહેતા હતા તો જ્યું.
એટલે તું ટોટલ એટલે કારીગર મંગાવશે, કારીગર.
પણ મારે ડોશીનું કીધું, મને રહેવાનું નહીં.
એટલે પણ કારીગર મંગાવશે.
લે હળો તાનમ.
ચાલો.
બાબાજી હેડો રમતું.
હેડો તને જઈએ.
ચાલો
હા કે હા
બેહો તાન બે ભાઈ.
અરે પણ મંગાવતા નહીં તમે તો?
હા.
હા.
હું મંગાવવાનું?
પાર્ટી કરવાની નહીં તમાર?
અલે હાની પાર્ટી?
આની પાર્ટી?
અલે તમે ફોન કરીને વાત કરતા હતા કે પાર્ટી.
અલે
અમે તો
અલે લખા તો આર્ય પાર્ટી રોજ અમે ત્યાં જણા ભેગા થઈએ ખેંચીએ.
અમારા બધાનો મોજ મોજ મોજ.
આજે તમારી પાર્ટી.
અરો આવજી.
તમે કઈ પાર્ટી સમજ્યા હતા?
અરો આવજી, સીધું ઉભો રહ્યો, સીધો ઉભો રહ્યો, ઉભો રહ્યો.
હું શાંતિ બેહોના ખાવાનું નાખીને હું ઊંઘવાન કરતો હતો અને તું પાર્ટી
એટલે પણ મારે એવું કરવા
એટલે ચમ
પાર્ટી કરીને લાવ્યો હ.
ના બાબા રે ને.
ચમ મારો છો, મારો હો ચમ.
તો અમે વાત કેવી હ? હું બેહોન ચારો નાખતો હતો,
કેવું થયું?
હા
આ આયો પેલા બાબરજી હે કે વાત કરતા હતા રમતુજી ને આગેવાન ને
હા
હા
આ બાબા ટીલુ ને બધા કે પાર્ટી કરવાનું કહેતા હતા, પારે બે હતા.
હા તો એને સાચું જ હોભળ્યું હતું ખેમાજી. અમે પાર્ટી તો કરીએ છીએ, પણ અમારે કોઈ ખાવાની પાર્ટી નહીં હોતી.
પણ મને
અમારે તો બધા આ બધા બે આગેવાન થઈને અમારે અમના જોડે મજા કરીએ.
બેહવાનું, વાતો કરવાની અને મોજ કરવાની,
હે
અરે યાર
અમારી પાર્ટી આ વાતો
એકબીજાની ખેંચવાની,
આ ગામમાં
કરીએ ને એ જ અમારી પાર્ટી,
પાર્ટી જો ભાઈ,
એકબીજાની ખેંચવાની.
લખાજી આ ખે ખભે રાખીને ગામમાં ફરીએ પણ તોય ભાઈબંધો જોડે હોભળી લઈએ, કારણ કે ભાઈબંધો એમના
હા,
આ
જોડે જે
આખી
છીએ.
વસ્તુ આખા દાડાનું ટેન્શન ભાઈબંધ ઉતારી દે.
જિંદગીમાં મોજ જ એરી છે.
અલ્યા
હે આગેવાન, આપણો મોજ જ એરી,
સમજે? મોજ જ રહીએ.
હારું
મોજ જ.
મારું હા, એવું જરૂરી નહીં ખાવા માટે જ પાર્ટી થાય.
હારું, પણ હારું હું કહું, મારો વિડીયો છે કોઈને બતાતા ને કહું છું ને કે હું તો મોઢું બતાડે એવો નહીં રહું.
હા ખબરો ખેમાજી,
ના ના કશું કોઈ નહીં.
વાપરો વાપરો
મારી વાત ખબરો, એવું ખોટું નહીં લગાડવાનું. તમે તણાઈ ગયા, તમને રીસ ચડી છે, પણ આ તો ખાલી બે ઘડીની મોજ હતી.
મોજ.
તમે રોજ આવતા રહ્યો ભાઈબંધો જોડે, બધા હરખા હરખા છીએ આપણે, કંઠિયાર કંઠિયાર બધા હરખા હરખા છીએ.
પણ હું શું કહું,
પણ મને ચો બોલાવો?
બે ઘડી બે ઘડી મોજ. એટલે ભલા માણસ તમે આવો જ
હું શું કહું,
અલ્યા એ
બોલાવીએ.
પણ મારી વાત તો વાપરો. આ ગોડો તો ગોરી કરવાનું ભૂલી જાય, ચકરી હે એક નંબર નો. મને આજ તો ગોડો બનાવી દો લ્યો.
પણ હું શું કહું, પેલા કોના કહેજો વિડીયો ડિલીટ મારી નાખો તો કે ડોસી ઘેર
હા એ તો હું કાલ
અમે તમને ચમ નહીં બોલાવતા તને ખબર હે?
ખાવા નહીં આલો.
જો એક તું, એક આ કાર્યો, આ લખો, આ બધા બહેરા ને બિયા ને એટલે અમે તમને નહીં બોલાવતા.
કારું તો હવે જવા દે, કારું તો પહેણે તો કાઢ
અમે ચાર જણા તો હોય.
ને હરતો જ નહીં, ને હરતો જ નહીં ઘરના બહાર.
હાલ તો સંગા સંગા ઘેર તો જઈએ.
મારા ઠાકોરજીની આગવી અદા ઠાકોરજીની.